હેલો નમસ્કાર મિત્રો, જય માતાજી, કેમ છો બધા? મજામાં? તો મજા છે. આપનું હાર્દિક સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. વ્લોગિંગ સ્ટાર્ટ કરી દીધું છે. અત્યારે વાગી ચૂક્યા છે 5:30 કે 4:45 જેવું થવા આવ્યું છે. અને જો નોકરીએથી આવી ગયા છે અત્યારે, ને અત્યારે બસ વ્લોગિંગ મોડું શૂટ કર્યું છે. તો પહેલાં તો જવાનું છે આપણે સાવ્યું લેવા. તો આમ સાવ્યું કાકાની ઘરે છે, તો હાલો સાવ્યું લેતા આવીએ અને પછી આવીને વાત કરીએ. તો આવી ગયા છીએ અહીં સાવી લેવાના. જો વાસરું અત્યારે ગા દોવાનું છે તો વાસરું તાવે. જો હું તો કાકા મજામાં?
મજામાં.
લેરમાં?
લેરમાં.
વાહ.
જની ગાવડી દોઈ. વાસળી ધવરાવી.
સરસ.
આ બેહી ગયા. એ ગા પોદળો કરે.
તો મિત્રો અહીંયા રામદેવ પીર મહારાજનો થડો છે, તો મેં કીધું દર્શન કરતા જઈએ. અહીંથી અહીંયા આવ્યા ને દર્શન કર્યા વગરના વ્યા જાય તો એવું તો કાંઈ બને જ નહીં. તો તમે પણ દર્શન કરી લ્યો. જો આ ભાલું. તો મિત્રો આવી ગયા છે ઘરે અને જો હવે આપણે છે નાસ્તો કરવા બેસી ગયા છીએ. નાસ્તાની અંદર ચિંગ દાણા પાછા છે ને ભાઈ, હમણાં કિલો લઈ આવ્યો. આપણે છે ને સિંગદાણા છે ને ગળ ખાવાની મજા જ કંઈક અલગ આવે છે. ને હવે આપણે અત્યારે જોવા મળી ફટાફટ ઘડીક ફોનમાં જોતા જોતા જોવું, કારણ કે આમ તો ડાયરેક્ટ તો મજા ન આવે, પણ ફોનમાં જોતા જોતા ખાવાની ક્યાંક મજા ઓર છે. તો હાલો ફટાફટ નાસ્તો બાસ્તો કરીને પછી આજે જવાય તો વીડિયો શૂટ કરવા જવું છે. તો ટાઈમ ઉપર અને જોઈએ જેની ઉપર આધાર સમય ઉપર. તો નાસ્તો કરી લઈને ઘડીક વીડિયો જોઈએ ને પછી કપડાં બપડા ચેન્જ કરીને પછી નિરાંતેથી જાય. તો તાવ વ્લોગની અંદર બનાવ્યો. તો મિત્રો આપણે સૂઈ ગયા હતા અને હાવ થાકી ગયો તો પાછો હાવ નીંદર આવી ગઈ, કંઈ કપડાં ચેન્જિંગ ન કરાણા અને સૂઈ ગયો હતો ને અત્યારે આગળ જગાડ્યો છે. ને આજે જમવામાં બેસી ગયા છે. જો ખીચડી કરેલી છે, તો ખીચડીને સાદું જ બધું ભેગું કર્યું છે ને ખાઈ લઈ. હાવ પીપાની અંદર નોકરીએ જતા હોય એટલે હાવ આમ થાકી જાય એવું છે, કારણ કે આખો દી હાલ ગોદ એટલે હોય ને એટલે બહુ હાલવું જાજુ પડે છે, એટલે એવું થાય છે. તો સારું બ્લોગમાં બનાવી રહ્યો અને મળીએ. તો મિત્રો જમી લીધા છે, જમી અને હવે આવી ગયા છે પાણીની બોટલ ભરવા માટે. બાપા કહે કે રાતે પાણી પીવા ઊભું થવું પડે કે પાણીની બોટલ ભરી દઈને તે પાણીનું પીવે સારું રહે. આપણે 24 કલાક નર્મદાનું પાણી આવે.
મસ્ત મજાનું પાણીની સુવિધા મસ્ત છે. હાલો પાણી ભરી લઈ અને પાણી બાણી ભરીને પછી જઈ પથારી દઈને. તો ત્યાં સુધી બ્લોગમાં બને. તો મિત્રો આવી ગયા છે હુવા અને આજ તો ભાઈ કોને ખબર હું છું ને કે હાવ ઘડીક નાસ્તો કરીને પછી અહીંયા મેં કીધું હું તો ઘડીક ફોન જોઉં, તો ફોન જોતો તો નીંદર આવવા મળી. એમનેમ એમનું સૂઈ ગયો ભાઈ, કારણ કે આખો દી હાલન ચલન ને બહુ રહેતું હોય છે. કારણ કે અમારે અહીંયા પીપાવની અંદર જે ઠેકાણે ગાડીઓ નું જે ફોર વ્હીલર કરીએ છીએ ને એને મેકવા જવાની હોય, મેકીને પાછા હાલીને આવવાનું હોય. જોકે આખો દી 5 કિલોમીટર 5-6 કિલોમીટર તો આખો દી હાલી જાય. એટલે એમને હાલવામાં ને હાલવામાં અને હવામાં થાકી જાય. ને પછી મેં કીધું બ્લોગિંગનો કંઈ ટોપિક એટલો બધો ન હોય, નકરે આપણને એમ થાય કે ટોપિક હોય તો જાય ને એ રીતનું છે. જો અત્યારે તો ઓટીજી મારે આમને પીડ્યું છે, માયક ક્યાં છે એ તો કંઈ ખબર જ નથી. આ છે આઈફોનનું ઓટીજી લીધું હતું, જે માઇકને એ બધું અત્યારે જોઈને તો આમાં છે કદાચ આમાં થેલામાં એ બધું એમને મેકી દીધું છે. મેં કીધું હવે માઇકને કંઈ લેવું નથી, કારણ કે માઇકનો ખર્ચો ખોટો કરવો નથી, કારણ કે અત્યારે બહુ કાંઈ વ્યૂ આવતા નથી ને. જોકે કાંઈ ડેલી માટે વિડીયો મેકું છું અને કેટલા તમે 50 સુધી તો હજી પહોંચી જાય છે લોકોને. ને જે યુટ્યુબરો જે છે જે મારા એ પણ વિડીયો જોવે છે, એટલે તમારો પણ દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. કારણ કે ભાઈ આમાં બધાય હવની રીતની મહેનત કરીએ છીએ. હું પણ એ યુટ્યુબરના વિડીયો તમારા જોઉં છું અને તમે પણ આગળ વધો. જોકે હું તો એકલો છું, એકાવા બંને, કારણ કે મારે હું ફેમિલી બ્લોગ નથી બનાવતો, કારણ કે અત્યારે બહુ વ્યૂ નથી ફેમિલી બ્લોગ અત્યારે, એટલે નથી બનાવતો. જોકે આગળ બહુ વ્યૂ આવશે એટલે ફેમિલી બ્લોગ ચાલુ કરીશું, પણ અત્યારે તો મારી એકલાની જ મહેનત છે. તો મહેનત કરતા રહેવું, ભગવાનના આશીર્વાદ લેતા રહેવું. કાલે તો છે શનિવાર અને હવે તો હું આવી ગયા છીએ અહીંયા. કાલે શનિવાર છે ને પાછું જવાનું છે પીપાવાવ કામે, અને રવિવારે રજા આવે છે. મેં કીધું ક્યાંક જવાનું છે, ગમે અહીંયા પ્લાન કરેલો છે. હવે એક વિચાર છે જ્યાં એક ઠેકાણે જવાનો, તો હવે ત્યાં જઈએ કે ન જઈએ હવે જે સંજોગ પ્રમાણે છે. બાકી નકર ગમે એ બીજા અન્ય લોકેશન ઉપર તો આપણે રવિવારે જવાનું છે તો ફાઇનલ છે. ને એક ઠેકાણે જવાનું છે, હવે જો અહીંયા સક્સેસ થઈ જાય તો ઠીક છે, બાકી આ રવિવાર હુવામાં નથી કાઢવાનો ભાઈ, કારણ કે આ રવિવારમાં તો ગમે ત્યાં જવાનું છે. તો સારું, હવે આપણે જો અહીંયા હુવા આવી ગયા છીએ ને અત્યારે એડિટિંગ કરી નાખું, કારણ કે મારે ભાઈ એવું થાય છે ને કે હા 2-3 મિનિટનો બ્લોગ બને છે ને પાછું એડિટિંગ થતું નથી ને પાછું પીપાઓમાં જાઉં છું ને તો આ સુધી મેં એડિટ આ જે વિડીયો કાલમાં મેં આજનો મૂક્યો છે ને તે ગઈકાલનો છે, એ વિડીયોની અંદર અહીંથી સ્લો બસમાં યાર કંઈ એક તો નીકળ્યો અવાજ આવતો ને એમાં ને એમાં એડિટિંગ કર્યું, એડિટિંગ કરીને ફટાફટ પછી ત્યાં પીપાઓમાં યાર નેટવર્ક જ નથી આવતું, એટલે બહુ હાવ આમ બહુ હેરાનગતિ જેવું થઈ જાય છે, નેટવર્ક ન આવે ને તે. તો સારું, હવે અત્યારે આપણે સૂઈ જઈએ અને આવો નવો સપોર્ટ કરતા રહ્યો અને એક દી એવો આવશે કે હું આગળ આવીશ ને 25-26 હજાર લોકો જોતા હે એવી તો બાપા કામના છે, કારણ કે ભાઈ હરેક યુટ્યુબરની એવી હોય છે અંદરથી કે ભાઈ 25-26 હજાર લોકોના વિડીયો જોતા હોય. તો હવે સારું, હવે આપણે વિડીયો અહીંયા એન્ડ કરી દઈએ. તો આશા છે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશે બીજા બ્લોગની જતા સુધી જય માતાજી, હર હર મહાદેવ. ચેનલની અંદર નવા આવ્યો હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને આવનારા નોટિફિકેશનો વિડીયોના મળતા રહે. તો જય માતાજી, હર હર મહાદેવ, જય મા સોનલ, બાય બાય.